જંબુસર બાણુગામ વણકર સમાજ પ્રગતિ મંડળની વાર્ષિક સાધારણ સભા તથા તેજસ્વી તારલાઓનો સન્માન સમારંભ યોજાયો. બાણુગામ વણકર સમાજ પ્રગતિ મંડળ ટ્રસ્ટની વાર્ષિક સાધારણ સભા તથા તેજસ્વી તારલાઓનો સન્માન સમારંભ જંબુસર એપીએમસી હોલ ખાતે કાવલીના મહેન્દ્રસિંહ દાદુબાવા રણાના અધ્યક્ષસ્થાને યોજાયો હતો. આજ રોજ યોજાયેલ વાર્ષિક સાધારણ સભામાં મહિલા પ્રમુખ વૈશાલી એચ પટેલ, આકાશવાણીના નિવૃત્ત અધિકારી મહેન્દ્રભાઈ વણકર, નિવૃત્ત મામલતદાર શાંતિલાલ પરમાર, એસબીઆઈ મેનેજર સુસ્મિતભાઈ મકવાણા, મંત્રી નિરૂપમ ભારતી સહિતના લોકો ઉપસ્થિત રહ્યા હતા. મહેમાનોના હસ્તે દીપ પ્રાગટ્ય કર્યા બાદ પ્રાર્થનાથી કાર્યક્રમનો પ્રારંભ કરાયો હતો. સદર વાર્ષિક સભામાં કુલ છ કામો એજન્ડા પર હતા, જેમાં ગત વાર્ષિક સભાનું વાંચન તથા વર્ષ બે હજાર ચોવીસ પચીસના નાણાકીય હિસાબો સર્વાનુમતે મંજૂરી કરી બહાલી આપવામાં આવી હતી. અત્રે ઉલ્લેખનીય છે કે બાણુગામ વણકર સમાજ પ્રગતિ મંડળ ટ્રસ્ટના પ્રમુખ ઈશ્વરભાઈ જાંબુ, ઉપપ્રમુખ બાબુભાઈ ચાવડા તથા મંત્રી હરીશભાઈ પટેલ સહિત કારોબારી સભ્યો દ્વારા વખતો વખત સામાજિક, ધાર્મિક, શૈક્ષણિક કાર્યો કરવામાં આવતા હોય છે. આજની વાર્ષિક સાધારણ સભામાં ધોરણ દસમાં એંસી ટકા તથા ધોરણ બારમાં પંચોતેર ટકાથી વધુ ગુણ મેળવી ઉત્તીર્ણ થનાર વીસ જેટલા તેજસ્વી તારલાઓનું ઉપસ્થિત મહેમાનોના હસ્તે પ્રમાણપત્ર, ટ્રોફી આપી સન્માનિત કરાયા હતા. આ પ્રસંગે મહેન્દ્રસિંહ રાણાએ વાર્ષિક સાધારણ સભા કેમ તે અંગે સવિસ્તાર વાત કરી આપણે સૌએ જીવનનું વાર્ષિક સરવૈયું કાઢવું જોઈએ તથા સમાજને એકત્રિત, સંગઠિત વિકાસ કરવા તથા સમાજમાં રહેલા દૂષણો દૂર કરવાનું કામ આ ટ્રસ્ટી મંડળ દ્વારા કરવામાં આવી રહ્યું છે તે બિરદાવ્યું હતું. આ પ્રસંગે મુકેશભાઈ વર્મા, દલપતભાઈ પરમાર, કમલેશભાઈ પરમાર, ભાઈલાલભાઈ પરમાર, બિપિનભાઈ પરમાર, મનહરભાઈ ચાવડા સહિત ગામે ગામથી અગ્રણીઓ, વડીલો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. અંતે હરીશભાઈ પટેલે સૌનો આભાર વ્યક્ત કર્યો હતો.
હરીશભાઈ શંકરભાઈ પટેલ, મંત્રી શ્રી, બાણુગામ વણકર સમાજ પ્રગતિ મંડળ ટ્રસ્ટ, જંબુસર. આજ રોજ ટંકારી ભાગોળ ખાતે એપીએમસી હોલમાં વાર્ષિક સાધારણ સભા યોજાઈ, જેમાં ઉપસ્થિત બાણુ ગામના તમામ લોકો, વિદ્યાર્થીઓ હાજર રહ્યા હતા. એમાં તેઓનું તેજસ્વી તારલાઓનું સન્માન કરવામાં આવ્યું. સાથે સાથે તેમને સ- સન્માનપત્ર તેમજ સીલ અ, સીલ એનાયત કરી તેઓને સન્માન કરવામાં આવ્યા હતા. સાથે અ, અમારા ટ્રસ્ટના તમામ સભ્યો પણ હાજર રહ્યા હતા અને અ, પ્રમુખ શ્રી અ, ઈશ્વરભાઈ જાંબુ, અ, ઉપપ્રમુખ શ્રી બાબુભાઈ ચાવડા સાહેબ તેમજ ટ્રસ્ટના તમામ લોકો હાજર રહ્યા હતા. આજ રોજ આ મિટિંગમાં અ, વાર્ષિક સાધારણ સભામાં અ, વાર્ષિક હિસાબ રજૂ કરવામાં આવ્યો, એને બહાલી આપવામાં આવી હતી અને ત્યાર પછી ભોજન લઈ તમામ લોકો આ કાર્યક્રમમાં હાજરી આપી અને છૂટા પડ્યા હતા.
V M P News, think positive.